D N T V, a leading local news channel of Vadodara.
ધૂમ્રપાન કરતા યુવકોને રોકતા મહિલા સિક્યુરિટી ઉપર હુમલો કરનાર ત્રણ ઇસમોની અટકાયત કરવામાં આવી હતી. મહિલા સિક્યુરિટીને કોલ આવ્યો કે અજાણ્યા લોકો દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે, જેથી એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની ટીમની જરૂરિયાત છે. ત્યારે ઘટનાસ્થળ પર પહોંચી જઈને ટીમે બેનનું કાઉન્સેલિંગ કરતા જણાવ્યું હતું કે પ્રતાપનગર કોમ્પ્લેક્સમાં મહિલા સિક્યુરિટી ગાર્ડ તરીકે તેઓ ફરજ બજાવે છે, જ્યાં એક સલૂનમાં અજાણ્યા યુવકો આવ્યા અને સલૂનમાંથી બહાર આવી લિફ્ટ પાસે સિગારેટ પીતા હતા. ત્યારે આ સિક્યુરિટી મહિલાએ યુવકોને ના પાડી બહાર જઈને સિગારેટ પીવો તેમ યુવકોને કહેતા જ યુવકોએ તું માલિક છે તેમ કહી મહિલા સિક્યુરિટી ગાર્ડને અપશબ્દો બોલ્યા હતા અને મારપીટ કરી ખૂબ જ ખરાબ અપશબ્દો બોલ્યા, ધાક ધમકી આપી ગેરવર્તન કર્યું હતું. મહિલા સિક્યુરિટીની ફરિયાદના આધારે મકરપુરા પોલીસે સીસીટીવી કેમેરાની મદદથી તપાસ હાથ ધરી હતી અને હુમલો કરનારને મકરપુરા પોલીસે ત્રણ ઈસમોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, કાલે છોકરાઓ અહીંયા સિગરેટ પીતા હતા. કોમ્પ્લેક્સ છે ત્યાં મેં જોબ કરું છું. અહીંયા છોકરાઓ સિગરેટ પીતા હતા, મેં ના પાડી કે અહીંયા પીવાનું અલાઉડ નથી, આગળ જતા રહો તમે અને આગળ જઈને પીવો, તમે પીને પછી તમે આવો સલોનમાં. એવું બોલી તો મને ગાળો બોલવા લાગ્યા કે તો કોણ છે, તને કોને બેસાડી છે, તારું કોણ છે અહીંયા બેસાડનારું, આવું બધું એમ તેમ બહુ ગંદી ગાળો બોલતા હતા. પછી મેં એવું બોલી કે અહીંયા ગાળો ના બોલશો અને આગળ જતા રહો, અહીંયા ગંદુ ના કરશો. તો એક છોકરો એવું કહેવા લાગ્યો કે શર્ટ કાઢી નાખું, મેં શર્ટ કાઢીને સાફ કરી આપું. આવી રીતના બધું બહુ ગંદુ ગંદુ એ કરતો હતો અમારી જોડે. અને પછી અંદર સલોનમાં જતા રહ્યા આવું ગાળાગાળી કરીને. પછી પાછા પંદર વીસ મિનિટ પછી પાછા બહાર નીકળ્યા અને જતા હતા એ લોકો આવી મને ગાળો આપીને. પછી મેં એવું બોલી કે ઘરે જતા નહીં, અમારા સાહેબ આવે છે, અમારા સાહેબ જોડે વાત કરીને જજો તમે. તો આવી રીતના પછી ગાળ ગાળ બોલ્યો કે તારી બેનને એવું કરીને ગાળ બોલી. અને પછી મને એવું દોડીને આવ્યો એટલે વાળ પકડી લીધા. વાળ પકડી લીધા અને પછી મને મારવા લાગ્યો અને પછી બધાને હેલ્પ માટે મેં બોલાવી તો અહીંયા માઇકલભાઈ કરીને ભાઈ છે, એમના બધા છોકરા આવીને મને બચાવી.
અ, શું કહેશો, કેટલા લોકો હતા અને કેટલા યુવાનો દ્વારા આપ પર હુમલો કરવામાં આવ્યો?
ચાર છોકરા હતા. ચાર છોકરાઓએ હુમલો કર્યો મારા પર.
અ, આપ ઓળખો છો એ યુવાનો?
એ છોકરાઓ નહીં ઓળખતી મેં, ક્યાં રહે છે, કઈના છે.
શું શું લાગી રહ્યું છે કે એ લોકો અહીંયા કોઈ કેફી પદાર્થનું પીણું પીતા હોય કે કદાચ વ્યસન કરતા હોય એવું?
હા, એ તો હવે જો સાધારણ વ્યક્તિ જેવા નતા લાગતા, કઈ પીધેલા ખાધેલા જ લાગતા હતા. કેમ કે આવો સાદો માણસ હોય તો આટલું બધું ગુસ્સો ના કરે ને જેમ તેમ બોલે નહીં. કશું તો પીતા હતા એટલે છુપાઈને પીવે ને, અને સિગરેટ બીડી પીતા હોય તો ખુલ્લે આમ પીવું જોઈએ ને, સંતાઈને કેમ પીવે છે?
હા.
કશું તો.
શું કહેશો, અ, એક મહિલા પર આ રીતનો જાહેરમાં હુમલો કરવો એટલે મહિલાની સુરક્ષા પર પણ મોટા સવાલો થઈ ગયા છે.
હા, તો લેડીઝ અમે છે, લેડીઝની તો અમારી કોઈ તો એ છે કે નહીં અમારી. અમે પોલીસ ફરિયાદ નોંધાવી છે. હવે કાલના કાલની ફરિયાદ થયેલી છે, હજુ કઈ એ છોકરાઓની કઈ ધરપકડમાં આયા નથી.
શું લાગી રહ્યું છે કે પોલીસની કાર્યવાહી પર પણ મોટા સવાલો થઈ ગયા હોય? કારણ કે હજુ સુધી પોલીસ પકડથી દૂર છે, સીસીટીવી સામે આવી ગયા છે, છતાં પણ પોલીસની કાર્યવાહીમાં હજુ સુધી એ આરોપી પકડાયા નથી.
પકડાયા નથી. હા, તો કેમ પકડાયા નથી, એનું કારણ શું છે સર? અને અમને અન્યાય મળશે કે નહીં એ અમે રાહ જોઈએ છે સર.